નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંલગ્ન કોલેજોમાં વિદ્યાર્થીઓને ટેબ્લેટ આપવામાં ગોટાળો થયો હોવાના આક્ષેપ થતા ટેબ્લેટનો હિસાબ માંગતા કોલેજ સંચાલકોમાં કચવાટ ફેલાયો છે. રાજ્યમાં કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ગુજરાત સરકાર 1000 રૂપિયામાં ટેબ્લેટ આપી રહી છે. કોરોના પૂર્વે કોલેજમાં વિદ્યાર્થી દીઠ 1-1 હજાર રૂપિયા લઈને ટેબ્લેટ માટેનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંલગ્ન કોલેજોને પણ પ્રથમ સેમેસ્ટરમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ટેબ્લેટ આપવામાં આવ્યા હતા, તો બીજી તરફ કેટલાક વિદ્યાર્થીઓ આ ટેબ્લેટથી વંચિત રહ્યા હતા. ટેબ્લેટ આપવામાં થયેલા ગોટાળાનો તાળો મેળવવા માટે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ 4 વર્ષ પૂર્વે આપેલા ટેબ્લેટનો હિસાબ માંગતા કોલેજ સંચાલકોમાં કચવાટ ફેલાયો છે. યુનિવર્સિટી સંલગ્ન કોલેજોને સત્તાવાર લેટર મોકલીને જે તે કોલેજને અપાયેલા ટેબ્લેટની સંખ્યા અને સિરિયલ નંબર સહિતની વિગતો માંગવામાં આવી રહી છે. Bureau report, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.